નમસ્કાર, N Coverage ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમદાવાદ શહેર પોલીસના નાક નીચેથી સ્ટેટ મોનિટરિંગ સેલ, પી સી બી સહિતની સ્પેશિયલ ટીમે અનેક ઓપરેશન પાર પાડ્યા, ત્યારે કહી શકાય કે અમદાવાદ પોલીસને અરીસો બતાવાયો. અમદાવાદ શહેરમાં નવા પોલીસ કમિશનર આવ્યા બાદ શહેરના કાયદા અને વ્યવસ્થાની સ્થિતિ કડક કરવા માટે તેમણે આંતરિક બદલીઓ શરૂ કરી હતી, જેમાં ઘણા પાસા સાચા પડ્યા અને ઘણા ખોટા પડ્યા હોય તેવું લાગી રહ્યું છે. શહેર પોલીસ કમિશનર દ્વારા આખા શહેરમાં પોલીસ ઇન્સ્પેક્ટરની અહીંયાથી ત્યાં, ત્યાંથી બીજે બદલીઓ કરવામાં આવી, પરંતુ પરિસ્થિતિ કંટ્રોલ થાય તે પહેલા જ ફરી એક વખત અન્ય એજન્સીઓ શહેરમાં મોટી રેડ કરવા લાગી છે. ચાંદખેડામાં પકડાયેલા દારૂ બાદ સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા વટવામાં રેડ પાડવામાં આવી છે. આ અગાઉ કેમિકલ મિક્સ કરીને તાડી બનાવવાનું રેકેટ ઝડપાયું હતું, તો બીજી તરફ અમદાવાદ શહેર પોલીસ અને તેમની એજન્સીઓ દ્વારા જુગારના અડ્ડા અને નાના કેસ થઈ રહ્યા છે, ત્યારે હવે બદલીઓમાં ક્યાંક કચાશ રહી ગઈ છે કે કેમ તે પ્રશ્ન ઊભો થયો છે. તેની સાથે શહેરમાં અન્ય એજન્સીઓની રેડના કારણે ઈમાનદાર પોલીસ અધિકારીની શાખને નુકસાન થયું છે. અમદાવાદના વટવા વિસ્તારમાં સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમ દ્વારા રેડ પાડવામાં આવી, જ્યાં ગાદલાની વચ્ચે દારૂ છુપાવવામાં આવ્યો હતો. તેની સાથે ત્રણ આરોપીઓની પોલીસે ધરપકડ કરી છે. સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા બાતમીના આધારે રેડ કરવાની શરૂઆત કરવામાં આવી હતી. અગાઉ પણ ચાંદખેડા વિસ્તારમાં દારૂની મોટી રેડ થઈ હતી. રાજ્ય પોલીસના ઓબ્ઝર્વેશનમાં ચાલતી સ્ટેટ મોનિટરિંગ સેલના દરોડા બાદ અમદાવાદ શહેરમાં પણ પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી, જેમાં પીસીબી દ્વારા આઠ જુગારીયાઓને રખિયાલમાંથી ઝડપી પાડવામાં આવ્યા. અમદાવાદ શહેરમાં તાજેતરમાં એનેસ્થેસિયાથી તાડી બનાવવાનું રેકેટ સામે આવ્યું. શહેરના રામોલ વિસ્તારમાં પોલીસ કમિશનરના સીધા નિયંત્રણ હેઠળ પીસીબી બ્રાન્ચે રેડ કરીને આખું રેકેટ ઝડપ્યું હતું. જો આ તાડી બજારમાં વેચાતી થઈ ગઈ હોત તો અનેક લોકોના જીવ જોખમમાં આવી ગયા હોત. આ સમગ્ર મામલાની તપાસ ક્રાઇમ બ્રાન્ચ કરી રહી છે, ત્યારે શહેરના સરદારનગરમાં પણ કેમિકલથી તાડી બનાવવામાં આવતી હોવાની બાતમીના આધારે પોલીસે કેમિકલ ઝડપ્યું છે. આ વખતે પણ રેડ કરનાર પીસીબીની ટીમ જ હતી. ત્યારે ફરી એક વખત સિરપકાંડની જેમ અમદાવાદમાં તાડીકાંડ થાય તો ખૂબ મોટું નુકસાન સર્જાઈ શકે તેવું ચર્ચામાં છે.
अन्य खबरों के लिए चैनल को सब्सक्राइब कीजिए। खबरों का नोटिफिकेशन पाने के लिए बेल आइकॉन को जरूर दबाएं।